વડાલી તાલુકાના હાથરવા ગામે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો નવમો પાટોત્સવ તારીખ 11/5/2024ને શનિવારના રોજ ઉજવવામાં આવ્યો, જેમાં હિંમતનગર મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલપુરુષ સ્વામી તથા અમૃતમુનિ સ્વામીની ઉપસ્થિતિમાં પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભગવાન સ્વામિનારાયણને 101 વાનગીનો થાળ ધરાવવામાં આવ્યો હતો અને સ્વામિનારાયણ ભગવાન અને ગુરુ હરિ મહંત સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરી આવનાર વર્ષ દરેક માટે સારું આવે, દરેક ગામના હરિભક્તોને તને મને ધને સુખી થાય એવી પ્રાર્થના કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.